ભારાપરા ગામે લોહિયાળ મારામારી સર્જાણી. આજરોજ તારીખ 5/12/2025ના શુક્રવારના સાંજના 6 કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારાપરા ગામે કોઈ કારણોસર મારામારી સર્જાઈ હતી. મારામારીમાં વિજયભાઈ હરજીભાઈ મકવાણા, ઉંમર વર્ષ 25, ભારાપરા, વિપુલભાઈ હરજીભાઈ મકવાણા, ઉંમર વર્ષ 33, રહે ભારાપરાવાળાને ગંભીર ઇજાઓ થતાં તેમને તાત્કાલિક 108 મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વિજયભાઈ હરજીભાઈ મકવાણાના માથાના ભાગે ઈજા પહોંચતા તેમને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનું તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું છે. જેમાં સામે પક્ષે સુરેશભાઈ ગણેશભાઈ મકવાણા તેમજ જગદીશભાઈ ગણેશભાઈ મકવાણાને પણ ઈજા થતાં તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મારામારી કઈ બાબતને લઈને થઈ છે તેનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. મારામારીની સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
મારું નામ મકવાણા વિપુલભાઈ હરજીભાઈ. મારો ભારાપરા. બનાવ એવો બન્યો કે હું બે ભાઈ અમે અમારા એટલો છેડો છે ને ઊભા, ત્યાં અમારા કાકાનો છોકરો આવ્યો દારૂ પીને, તઈ કે તે હું કેમ ઊભા, બરોબર. પછી અમને બેને એ કે ઘડી ખમ્મા આવી એમ. પછી પેલા મારા કાકા આવ્યા પાઇપ લઈને, પછી મારા કાકાનો છોકરો જગદીશભાઈ આવ્યો, એ તલવાર લઈને આવ્યો, બે ઘા કર્યા, મને વાગ્યું છે, મારા ભાઈને વાગ્યું. પછી એમ કીધું કે મારો ભાઈ આર્મીમાં છે, હું તમને જોઈ લઈશ. મારા મોટો ભાઈ આર્મીમાં છે કે નહીં, એટલે મને હવા હોય તો ખરી જ ને એમ. એટલે તલવાર લઈને આવ્યો. પછી મારા કાકી આવ્યા, હંસાબેન, સુરેશભાઈ, પછી નાની દીકરી શિલ્પાબેન આવ્યા, પછી એની નાના ભાઈની વહુ અને મોટા ભાઈની વહુ બે આવ્યા. પછી અમને બધા માર્યા. અમારો કઈ વાઘ હવે છે નહીં, પણ પછી નાના ભાઈને મારા એ કે આ કેમ બોલે એમ, બરોબર. તો મેં કીધું બે માવો ખાવા ઉભા રહ્યા અમે એમ મને કે ને મારવા માંડ્યા. મારી પાસે હથિયાર હતા નહીં. મારા કાકા મારા કાકીને દાંતું લઈને આવ્યા, પછી જગદીભાઈ તલવાર હતી, એમ કરીને અમને બે માર્યા, બે ત્રણ ચાર ઘા કર્યા. મને પગમાં વાગેલું છે અહીંયા, મારા ભાઈને અહીંયા વાગ્યું, મને બે ઘા કરેલા છે તલવારના, અને એક આંગળી ઉપર આવેલો છે, પછી એક કોણીમાં આવેલો છે. મારા ભાઈ વિજયભાઈ હરજીભાઈ મકવાણા, એને માથામાં વાગેલું છે મૂંઢમાર, બરોબર. અને આખે તલવારનો ઘા છે આખો, અને પછી હાથમાં વાગેલું છે એને. અને પહેલેથી માંદો હતો જ તે, એને પ્લાસ્ટર આવ્યું હતું, શિપમાં કામે જાય છે, એને પગ મોડાઈ ગયેલો હતો, ફ્રેક્ચર આવેલું છે, એના મહિનો થયો. તો એ કે એમ થયું. હા, પોલીસ કરવાનું છે.